નમસ્કાર ખેડૂત મિત્રો, હું રણજીત પાટડી આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો આવક તો કોઈ પ્રકારની છે નહીં ને હરાજીનું કામકાજ હવે શરૂ થવા જઈ રહ્યું છે, તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર જાણી લઈ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ગઈકાલે પાછળથી થોડીક બજાર ઢીલી પડી હતી, તો આજે શરૂઆતથી જોઈ કેટલાક બજાર ભાવ થઈ છે ને કેવી તેજી મંદી રહે છે તે તમામ માહિતી આ વિડીયોમાં આપણે જાણીશું. ધન્યવાદ. તો મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અને સફેદથી સ્ટાર્ટિંગ કર્યું છે. પહેલો વકલ છે
બસો એક હાલ, બસો એક, બસો અગિયાર, એકવીસ, બસો એકવીસ, હાલ બંસી બસો એકવીસ,
બસો એકવીસમાં વેચાણી છે સફેદ ડુંગળી.
હાલ પાંચસો એક, હાલ પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક, ચાર એકાવન, હાલ ચાર એકાવન, એકાય એકોતેર, ચાર એકોતેર, એકાસી, ચારસો એકાસી, એકાણું, ચાર એકાણું, પાંચસો એક, પાંચસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, પાંચ એકાવન, પાંચસો એકાવન, પાંચ એકાવન માં ગાંડુ ભગવાન.
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં, બાકી માલ એકદમ સૂકો છે ને એકદમ ખકડે છે માલ. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું થોડુંક છે મિક્સમાં, બાકી બગાડ નથી. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, એકદમ સૂકો માલ. અને આ સફેદ છે મિત્રો, હજી પહેલી વેચાણી બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે ને સાઈઝમાં થોડુંક મીડિયમ ને ગુલટી છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો અને ક્વોલિટી મીડિયમ છે, થોડુંક પીળું પડી ગયું છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
એકાવન, એકાઠ, પાંચસો એકાઠ, એકોતેર, પાંચ એકોતેર, એકાસી, પાંચસો એકાણું, છસો એક, અગિયાર, છસો અગિયાર, છ અગિયાર માં ગાંડુ ભગવાન.
છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. દેખાડો તમને આ બીજી નેજાધારીનો વકલ છે.
હાલો પાંચસો એક, પાંચસો એક, અગિયાર, પાંચસો અગિયાર, એકવીસ, એકત્રીસ, પાંચસો એકત્રીસ, એકતાલીસ, એકાવન, પાંચ એકાવન, પાંચસો એકાવન, એકાઠ, પાંચસો એકાઠ, એકોતેર, પાંચ એકોતેર, આપણે નથી પાંચ એકોતેર, એકાસી, પાંચસો એકાસી, એકાણું, પાંચ એકાણું, છસો એક, છસો એક, અગિયાર, છસો અગિયાર, છ અગિયાર માં લઈ ગાંડુ ભગવાન. હાલ ચારસો એક, હાલ ચારસો એક, ચારસો એક, ચારસો એક માં લઈ લેવાનું, ચારસો એક.
તો મિત્રો, આ ત્રણેય લાઈનમાં વકલ જે છે ત્રણેય વકલ વેચાણા છે, જેના આના છસો અગિયાર થયા, આના છસો એક થયા અને સફેદના ચારસો થયા. તમને ત્રણેય ડુંગળી દેખાડું. આના છસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક સારું છે ને માલ સૂકો છે, એકદમ ખખડે એવો માલ છે, જોઈ શકો છો. આના છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડુંક બેતું આની અંદર મિક્સમાં છે, ભૂંગળું બેતું છે થોડુંક આ પ્રકારનું.
બે તો છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે એનો. આના મિત્રો છસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડીક ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે આ પ્રકારની. છસો ને એક રૂપિયા ભાવ થયો. બાકી કલર લાઇટિંગ સારી છે, બગાડ વગરનો માલ છે. અને આના મિત્રો ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, સફેદમાં જોઈ શકો છો, પણ થોડુંક ભૂંગળા બેતા ઉપર છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. બાકી સાઈઝ સારી છે, પણ થોડુંક બેતા ઉપર છે આ પ્રકારનું. ચારસો ને એક રૂપિયા ભાવ થયો આના. મિત્રો બસો ને સુડતાલીસ કટાનો વકલ છે,
પાંચસો એકાવન પાંચ એકાવન એકાઠ એકોતેર પાંચસો એકોતેર પાંચ એકોતેર પાંચસો એકોતેર એકાસી પાંચસો એકાસી પાંચ એકાણું
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો. તો મિત્રો પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને વકલની વાત કરીએ તો તિરુપતિ દલાલમાં બસો ને સુડતાલીસ કટાનો વકલ છે અને પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ માલ છે મીડિયમ સાઇઝમાં છે, પણ ક્વોલિટી એક નંબર છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, બેસ્ટ ક્વોલિટી માલ છે અને સાઇઝમાં બધું એક હરખું જ છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ગાંઠિયા કોક કોક ઉગેલા છે એની અંદર, જોઈ શકો છો ઉગેલું છે. બાકી માલ સારો છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
અગિયાર પાંચસો અગિયાર
ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો સફેદનો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સફેદ ડુંગળી છે અને સાઇઝમાં જોઈ શકો છો ગુલટી અને મીડિયમ સાઇઝ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મોટી આવડી સાઇઝ છે ને બાકી ગુલટી છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી તમે જોઈ શકો છો, વ્હાઇટનેસ થોડીક સારી છે આમાં. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
આના પાંચ એકાવન હાલ પાંચ એકાવન પાંચ એકાવન પાંચસો એકાવન એકોતેર પાંચ એકોતેર એકાસી પાંચસો એકાણું પાંચ એકાણું પાંચસો છસો એક છસો એક છસો અગિયાર એકવીસ છ એકવીસ એકત્રીસ છસો એકત્રીસ છ એકત્રીસ
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ તમે જોઈ શકો, આવડી મોટી સાઈઝ હોતી છે આયરે મિક્સમાં. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી નથી. બાકી ક્વોલિટી એ બધું સારું, બગાડ નથી, ઉગેલા કોક કોક છે. છસો ને એકત્રીસ રૂપિયા.
હાલ પાંચ એકાવન હાલ પાંચ એકાવન પાંચસો એકાવન પાંચ એકાવન એકાઠ પાંચસો એકાઠ પાંચસો એકોતેર પાંચ એકોતેર એકાસી પાંચસો એકાસી એકાણું પાંચસો એકાણું છસો છસો એક અગિયાર, છસો અગિયાર, એકવીસ, છસો એકવીસ, એકત્રીસ, છસો એકત્રીસ, છ એકત્રીસ માં લઈ કાંદુ ભગવાન.
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો તો એકદમ લાલ કલર ઉપર ને ક્વોલિટી સારી. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. લાંબી છે ડુંગળી, બાકી બગાડ કેવું કઈ છે ને ક્વોલિટી સારી છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, એકદમ કલર વાળો માલ છે. તો મિત્રો હવે ગુલટીના ભાવ જાણી લઈ થોડાક, કેવા ભાવ થાય છે. મીડિયમ ક્વોલિટી ગુલટી છે અહીંયા, એકસો એકાણું રૂપિયા મીડિયમ ગુલટીના થયા. થોડી કલર વાળી છે,
બે એકાવન, બસો એકાવન,
એના બસો એકાવન થી હજી એક છે ગુલટી,
બે એકાવન, બે એકાવન, બસો એકાવન, બે એકાવન, એકાવન, બે એકાવન, એકાસી, બસો એક, બે એકાસી.
આના બસો ને એક્યાસી. તો મિત્રો ત્રણેય ગુલટી તમને દેખાડું. આના એકસો એકાણું રૂપિયા ભાવ થયો છે. સૌથી પહેલા વેચાણી જોઈ શકો છો, કલર વગરની છે, એટલો બધો કલર નથી ને મીડિયમ ક્વોલિટી છે. એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું છે. આના એકસો એકાણું રૂપિયા ભાવ થયો. આના બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કલર વાળી છે, જોઈ શકો છો તમે. થોડું કસ્તર ને એવું છે આની અંદર, બાકી માલ સારો છે, થોડી કલર સારો છે, બાકી હાવ ઝીણું જ છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો, બાકી કલર સારો છે. અને આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાં કલર સારો છે, જોઈ શકો છો. થોડીક ગોળ ઉપર છે, ઓલી લાંબી હતી, થોડીક આમાં ગોળ હોતી છે. અને બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. બાકી કલર આમાં સારો છે, કસ્તર તો આમાં છે. આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
એકાવન, છ એકાવન, છસો એકાવન, છ એકાવન નવ લખું.
છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટીમાં માલ છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આગળ મિત્રો છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આ ડુંગળીનો. અહીંયા છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી બધું સારું, ક્વોલિટી બધું સારું. થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર મિક્સમાં આવડી, બાકી ઉગેલું છે આની અંદર, બગાડ નથી, આ પ્રકારનું ઉગેલું છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. એ મિત્રો ચારસો ને એકોતેરમાં ડુંગળી વેચાણી છે મીડિયમ ક્વોલિટીમાં, તમને હમણાં દેખાડું. ચારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
છસો ને એકાવન રૂપિયા ભાવ થયો આનો સારી ડુંગળીનો. તો મિત્રો, આગળ તમને મેં પહેલાં દેખાડી મીડિયમ ક્વોલિટી ને મીડિયમ કલરવાળી છે, ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આનો. બાકી સાઇઝમાં મીડિયમ ને ગુલટી છે, ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. એની બાજુમાં ગુલટી વેચાણી ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. ગુલટી છે, આના ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. અને આ ભાઈ એકદમ કલરવાળો માલ છે, વેચાણો છે, આના સાડા છસો રૂપિયા ભાવ થયો છે. આમાં સાઇઝમાં તમે જોઈ શકો છો, આવડી મીડિયમ સાઇઝ છે, બહુ મોટી નથી, એકદમ બમ્પર નથી. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી કલર, લાઇટિંગ ને ક્વોલિટી ને બધું સારું છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, ડુંગળીમાં આજે બજારમાં કોઈ પણ પ્રકારનો સુધારો જોવા મળ્યો નથી. હાલ ગઈકાલે જે મંદી પડી છે તે જ મંદી આજે પણ જોવા મળેલી છે. હાલ મીડિયમ માલમાં મિત્રો વાત કરો તો પચાસ રૂપિયા જેવી મંદી મીડિયમ માલમાં પણ છે. અને સારા માલની મિત્રો વાત કરી તો સાડા પાંચસો રૂપિયાથી લઈને સાડા છસો રૂપિયા સુધીના હાલ આજે ડુંગળીના બજાર ભાવ થઈ ગયા છે. તો જેની દરેક ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.